बहुत माथा दुख रहा है गाइस, क्या किया जाए, फोड़ दिया जाए। आजकल मैं એકલી જ વાત કરું છું ને એકલી જ હસું છું, कहीं मैं पागल तो नहीं हो गया यार। मेंटल डॉक्टर के पास जाना पड़ेगा।
So hello, good morning guys. સવાર સવારમાં થોબડા પર પિમ્પલ જોઈને યાર બહુ જ બકવાસ થાય. આજકાલ મેં હોમ રેમેડીઝ યુઝ નહીં કરતી એટલે કરવા પડે એવું લાગતું છે. આટલા મોટા પિમ્પલ તો મને કોઈ દિવસ થયા જ નથી, ખબર નહીં કેવી રીતે થાય છે. નાસ્તો કરીને ફટાફટ રેડી થઈને હું બેસી ગઈ જમવાનું બનાવવા માટે. પછી મસ્ત મૂવી જોતા જોતા ચણા ખાયા કરતી હતી. એક દિવસે એક વ્લોગમાં મેં વધારે જ મોડું બનાવ્યા કરતી હતી, તો એક જણ કમેન્ટમાં કહેતું હતું, તને કેટલી જાતના મોડા બનાવતા આવડે? મને બધી જાતના મોડા બનાવતા આવડે ભાઈ. થોડીક વાર મોબાઈલમાં મેથી હું મારા અહીંયા તો વેધર જ ચેન્જ થઈ જાય જરાક વારમાં. અત્યારે એકદમ ખુલ્લું વાતાવરણ હતું, પણ આટલું કાળું કાળું થઈ ગયું છે હવે. બહુ દિવસથી ભીનાઈ નહીં હતી, ચાલ આજે ભીનાઈ જ લેવા દે થોડુંક, એમ કરીને ભીનાવા આવી ગઈ મેં. એટલો મસ્ત ઠંડો ઠંડો પવન આવતો હતો યાર, બહોત મજા આ રહી થા મેરે કો.
मौसम तो ऐसा लग रहा है दिल गार्डन गार्डन हो रहा है, बहुत मजा आ रहा है।
વધારે ભીનાવે તો મમ્મીની ગાળ પડી જાય એટલે ઘરમાં આવતી રહી. આજે મને ઈચ્છા થઈ કે ડ્રોઈંગ કરીએ, પણ મારા પર પેન્સિલ જ નહીં હતી, ખબર નહીં કાં ગાયબ થઈ ગઈ. એટલી બધી સારી ડ્રોઈંગ તો નહીં આવડે, પણ જેવી તેવી કરી લઉં, પણ પેન્સિલ જ નહીં હતી તો પાછું ચોપડું બંધ કરીને મૂકી દીધું મેં. પછી મમ્મીએ મેગી બનાવેલી હતી તે ખાઈને મેં જવા લાગી દુકાન પર. ઉધર સે સામાન લેકે મેં આ ગયા વાપસ ઘર. ઘરે આવીને સ્મૂથ લાવેલી હતી તે પીધું. પછી બહાર ચાલતા ચાલતા દેડકાનો અવાજ સાંભળ્યા કરતી હતી, કેમ કે અત્યારે તો તે જ સાંભળવા મળે. તો મળીએ કાલે, બાય.